ઘોઘંબા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં મકાન સહાયના નાણાં બારોબાર અજાણ્યા વ્યક્તિએ ઉપાડી લેવાયા. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના સામળકુવા ગામના રહેવાસી નામે આપસિગભાઈ પ્રેમલભાઈ રાઠવા એ ગામના જાગૃત લોકો સાથે મળીને આજ રોજ કલેક્ટર સાહેબને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. અહેવાલ કમલેશભાઈ પી બારિયા. મળતી માહિતી મુજબ ગોધરા મદદ આદિજાતિ વિકાસની કચેરી દ્વારા અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મકાન સહાય યોજના હેઠળ વીસ પંદર ભાગ્યા સોળમાં સહાય આપવામાં આવી હતી, ત્યારે લેખિત રજૂઆત કરતા જણાવ્યું હતું કે આ નાણાં કોણ ઉપાડીને વાપરી ગયું તેની તપાસ કરી અને ભ્રષ્ટાચાર કરનાર વ્યક્તિ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટર શ્રીને લેખિત રજૂઆત કરાઈ. ત્યારે હવે જોવાનું રહ્યું કે આવનારા સમયમાં શું યોગ્ય પગલાં લેવામાં આવે છે. Bureau report Kamlesh Bariya, Ghoghamba.
આજરોજ અમે અહીંયા ઘોઘંબાથી ગોધરા કલેક્ટર કચેરી આવ્યા છીએ. જ્યારે જ્યારે આપણે જોઈએ છે તો અમારો ટ્રાઇબલ એવો ઘોઘંબા તાલુકાની અંદર વિકાસના કામોની અંદર એટલો બધો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. ઘડીકમાં નરેગાની અંદર ભ્રષ્ટાચાર હોય. આજે અમને જાણવા મળ્યું, કાલે અમારી સાથે આ મુરબ્બીઓ બી આવ્યા હતા, સામળકુવા ગામના છે, અને તેમને જણાવ્યું હતું કે અમને આવાસ મળ્યું છે, આદિવાસી આવાસ મળ્યું છે અને એ એના હપ્તા અમને મળ્યા નથી અને ઉપરથી અમને આજે નોટિસ આવી છે. ત્યારે અમને જાણવા મળ્યું, અમે ટીડીઓ સાહેબને પણ આગળ રજૂઆત કરી અને આજે અમે એ વિષય પર અમે કલેક્ટર સાહેબ અને તેમજ મદદનીશ અધિકારી સાહેબશ્રીને રજૂઆત કરી છે.